હું તમારા બધાને દર્શન કરતો હતો ટીવીમાં. ઘણા બધા હરિ આ અગત્યની વસ્તુ છે. આવો આવો, કોણ જી કે પટેલ? બોલો, લાવો ચીઠી લાવો. એટલે હું લાવો લાવો ને, હું વાંચું, એમાં શું વાંધો? ના ના, કોણ શું છે? લાવો ને, સન્માન કરો ને. કોણ છે?
મહેસાણા જિલ્લા પ્રમુખ, ભાજપના પ્રમુખ ગિરીશભાઈ,
હા, મહેસાણા ગિરીશભાઈ, આવો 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 ગિરીશભાઈ આવો.
સુરત ઉમિયા માતા
ઉમિયા માતા
પ્રમુખ કરશન.
કરશન પુરાવાળા ભગવાનભાઈ આવો, પધારો. ના ના, ડિસ્ટર્બ છે ને કે તમે ઊભા થાવ, અમને ખબર તો પડે ને, અમારા ટ્રસ્ટી છો તમે. આવો, પધારો.
આપને આશીર્વાદ આપ્યા.
ના ના બાબા, મેં કોઈને આશીર્વાદ નથી આપ્યા. ના, સારું. કોક ભૂંગળું લે એના કરતાં આપણે સ્વાગત ના કરીએ? એમાં ક્યાં નાના થઈ જવાના છે? જી કે પટેલ જી કે આપણે કે હા, આ તો સારી વાત છે ને. અને અમને ભટકાડ્યું કે આપે આશીર્વાદ આપે તો પ્રમુખ છે. અમે કીધું અમે ક્યાંથી આશીર્વાદ આપીએ, અમારામાં ક્યાં તાકાત છે? આશીર્વાદ આપનાર ભગવાન છે. ભગવાન આશીર્વાદ આપે, નહીં તો અમારા આશીર્વાદ થતો હોય ને તો માથું ચડે તો અમે જ આમ મૂકી દઈએ માથે હાથ, પગ દુખે તો અમે આમ હાથ મૂકી દઈએ તો થઈ જાય નહીં હરખું. ટીચર બદલાવા જ ના પડે કોઈને, તો બધા ડૉક્ટરી કેવી રીતે ચાલે? એટલે આશીર્વાદ પછી થોડુંક થયું હતું આગું પાછું. હા, જમવાનું બધું પછી સરસ, જમવાનું એ પાછું મજબૂત છે, ગામે મજબૂત છે. પણ જો હકીકત એ છે કે જે છે ને ભગવાન છે. અને ભક્તિ સ્વામી કેટલા દાડાથી કથા કરો છો તમે? પાંચ દિવસથી? હે, એ ચાલે ચાલે જ છે, પૂરી જ નથી થતી.
બધા જગ્યાએ બધા કથાકારો ભાગી ના જાય સારું છે. હમણાં મને ઘરે કેવો વિચાર આવ્યો હતો, મેં એટલી બધી કથાઓ ચાલે છે. હા, આપણે મારે મારા ઘરે આખું થોકડો થાય છે આમ કંકોત્રીઓનો, હું લખી લઉં છું, હું પાછી આપી દઉં કોઈક વાર કે તમારો ઉપયોગ બીજાને થશે. તારીખ તારીખ નહીં એ નથી જોતો, પાછી આપી દઉં કે તમે કોઈક બીજાને આપજો. હા, જેને સાચવવા લાયક હોય ને, અમુક હોય બ્રાન્ડ, મેન્ટેનન્સવાળી બ્રાન્ડ હોય છે હજી કે અમુકને કંકોત્રી ના આપો તો પછી તમારે આખી જિંદગી તમારો મોટપ યાદ રાખે હો. એટલે આ દુનિયા આવી છે બધી, સાચવવું બધું બહુ અઘરું છે. પણ ખૂબ આનંદ થયો આજે આપણે આપણા.